સુરતના રાંદેર હેલ્થ સેન્ટરની ગંભીર બેદરકારી, જેમાં સફાઈ કામદાર સગર્ભા સ્ત્રીનું ચેકઅપ કરી રહી છે તેવા દ્રશ્યો પ્રકાશમાં આવ્યા. સગર્ભા સ્ત્રીનું રૂટીન ચેકઅપ કરતો વીડિયો વાયરલ થયો છે. એક જાગૃત નાગરિકે કર્યો છે. સામાન્ય રીતે રૂટીન ચેકઅપ નિષ્ણાંત નર્સ કરે છે. રાંદેર હેલ્થ સેન્ટર એસએમસી સંચાલિત છે અને વીડિયો બનાવનાર સાથે tv13 ગુજરાતીએ ખાસ વાતચીત પણ કરી છે. સામાન્ય રીતે રૂટીન ચેકઅપ નિષ્ણાંત નર્સ કરે છે. નર્સ મહત્વની માહિતી ફાઇલમાં લખે છે ત્યારે માહિતી હેલ્થ સેન્ટરના ડોક્ટરને આપવાની હોય છે, પરંતુ આ ઘટના ખૂબ જ ગંભીર કહી શકાય તેવી વાત જાગૃત નાગરિક દ્વારા સામે આવી.
Surat મહાનગરપાલિકા સંચાલિત રાંદેર હેલ્થ અર્બન સેન્ટરની અંદર એક સફાઈ કર્મચારી મહિલા જે છે તે સગર્ભા મહિલાઓની ક્યાંય ને ક્યાંય દેખરેખ કરતી હોય તે પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને તેમનું જે રૂટીન ચેકઅપ આવતું હોય છે તે ચેકઅપ પણ આ સફાઈ કર્મચારી મહિલા કરતી હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે અહીંના સ્થાનિકો છે એમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રકારે આખો વીડિયો સામે આવ્યો હતો, કઈ રીતે જુઓ છો આ પ્રકારે અહીંયા આ સફાઈ કર્મચારી દ્વારા આ પ્રકારે કામ કરવામાં આવે?
રાંદેર હેલ્થ સેન્ટરની અંદર હું વારંવાર આવ્યા કરું છું. અમે લાસ્ટ ટાઈમ અમે સ્ટ્રેચર માટેની માંગણી કરી હતી, તે જોવા માટે ગઈકાલે હું આવ્યો હતો અને સ્ટ્રેચરના વીડિયો બનાવતી વખતે મેં જોયું કે સફાઈ કામદાર દ્વારા સગર્ભા સ્ત્રીના બીપી ચેકઅપ અને ફાઇલની જે બનાવવાની કામગીરી હોય છે તે કરતા હતા. ત્યારે મેં મેડમને કીધું કે મેડમ, તમારે આ જગ્યાએ બેસાય નહીં, તમે સફાઈ કામદાર છો. એટલે મેડમે આરએમઓની સાથે જઈને વાત કરીને ફરી એકવાર એ જ જગ્યા પર જઈને બેસી ગયા. એટલે આ જગ્યા નિષ્ણાત જીએનએમ અને એએનએમ કરેલા નર્સો માટે છે, સફાઈ કામદાર માટે નથી. કારણ કે બે લોકોના જીવ જોખમમાં મુકાય છે જો ખોટું લખાઈ જાય તો, એક માતાનો અને એની પેટમાં જે બાળક હોય એનો. જો ખોટું લખાઈ જાય તો ખોટી દવા દેવાય ને ખોટી દવા દેવાય તો બે લોકોના જીવ જાય એવું છે.
બિલકુલ. આમાં જે પ્રકારે હેલ્થ સેન્ટર ચાલી રહ્યું છે, હજારો દર્દીઓ આવતા હોય છે ખાસ કરીને દરરોજ માટે થઈને, ત્યારે આ પ્રકારે આવી સારવાર કેવી કહી શકાય?
રાંદેર હેલ્થ સેન્ટરની અંદર તમે જોઈ શકશો કે ઓપરેશન ઓટી રૂમ પણ છે, પણ એ કાર્યરત નથી. અહીંયા રેસિડન્ટ ડૉક્ટર 24 કલાકના એમડી ડૉક્ટરની જરૂર છે, એ પણ નથી. જો આટલો મોટો વિસ્તાર હોય અને 24 કલાક માટે ડૉક્ટર નહીં હોય તો એવા આરોગ્ય કેન્દ્રને કેવી રીતના આપણે ચલાવી લેવાય? લોકોની આરોગ્યની ચિંતા એ સરકારનો વિષય છે અને સરકાર એ અંગે જો ખોટું કરતું હોય તો એ ચલાવી ન લેવાય.
બિલકુલથી આ પ્રકારે જે આ સગર્ભા જે ક્લિનિક છે તેની અંદર ક્યાંય ને ક્યાંય જે સફાઈ કર્મચારી મહિલા જે છે તે ચેકઅપ કરતી હોય તે ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે આ જે રૂમ છે તે ગાયનેક ઓપીડી કહી શકાય અને તેમાં નિષ્ણાત જે ડૉક્ટર છે, તે ક્યાંય ને ક્યાંય અહીંયા તપાસ કરતી હોય છે. ત્યારે આ પ્રકારે અહીંયા જોઈ શકાય છે જે પ્રકારે આ જ કેસ ફાઇલો હતી, આ જ જગ્યા પર બેસી અને આ નામ નોંધણી કરવામાં આવતી, સાથે સાથે ચેકઅપ પણ ચાલતું હતું. એટલે એકંદરે કહી શકાય કે અત્યારે આ જગ્યા ખાલી પડી છે, કારણ કે કોઈ જોવાવાળું નથી. એટલે મહત્ત્વનું કહી શકાય કે આ હેલ્થ સેન્ટર જે છે તે રામ ભરોસે ચાલતું હોય તેવું પણ કહી શકાય, કારણ કે અત્યારે લખવા માટે કોઈ છે નહીં. લોકોને ક્યાંય ને ક્યાંય ધર્મના ધક્કા ખાવા પડે છે. સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે અહીંયા અમુક સમયે ડૉક્ટર પણ હાજર રહેતા નથી, ત્યારે લોકો જાય તો ક્યાં જાય તે પ્રકારનો માહોલ જે છે તે અહીંયા જોવા મળ્યો છે. અને ખાસ કરીને ડૉક્ટરની જગ્યાએ આ પ્રકારે સફાઈ કર્મચારી ચેકઅપ કરતા હોય છે. ખૂબ જ ગંભીર બેદરકારી કહી શકાય. આમાં પગલાં જે છે તે લેવાવા જોઈએ અને કોણ પગલાં લેશે, ક્યારે લેશે અને કેટલો સમય લાગશે તે હવે જોવાનો વિષય બન્યો છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે દિવેશ પરમાર, tv13 news, Surat.